સ્વાગત છે મિત્રો તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી gaumata પોષણ yojana હેઠળ પશુપાલકોને ગાય અને ભેંસ વર્ગના પશુઓના નિભાવ ખર્ચ માટે પ્રતિ માસ રૂપિયા 900ની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજનામાં સહાય મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને ઓનલાઈન અરજી ફોર્મ કઈ તારીખ સુધી ભરાવાના શરૂ છે, તેમજ આ યોજનાના નિયમો અને શરતો શું છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી ખેડૂતો માટે આવનાર કોઈપણ પ્રકારની સરકારી યોજનાઓ વિશેની માહિતી તમને મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો, આપણે વાત કરીશું આ યોજનામાં સહાય કેટલી અને કેવી રીતે આપવામાં આવશે તેના વિશે. તો મિત્રો, આ સહાય ફક્ત ગાય અને ભેંસ વર્ગના પશુઓ માટે જ આપવામાં આવશે. તે સિવાય કોઈપણ બીજા વર્ગના પશુઓ માટે આ સહાય મળવાપાત્ર થશે નહીં. હવે મિત્રો, આ yojana હેઠળ સંસ્થાઓ ખાતે રાખવામાં આવતા એક પશુ દીઠ એક દિવસના 30 રૂપિયા લેખે સહાય આપવામાં આવશે, એટલે કે પ્રતિ પશુ દીઠ એક મહિનામાં 900 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. અને મિત્રો, અહીં કોઈપણ સંસ્થાને વધુમાં વધુ 3000 પશુઓની મર્યાદામાં સહાય આપવામાં આવશે, એટલે કે કોઈ સંસ્થા વધુમાં વધુ 3000 પશુઓ સુધી સહાય મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો, આ યોજનામાં સહાય મેળવવા માટે ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી છે તે 15 જાન્યુઆરી 2026 સુધીમાં કરી દેવાની રહેશે. ત્યારબાદ અરજી પ્રિન્ટ સાથે જરૂરી દસ્તાવેજો જોડીને અરજી કર્યાના 21 દિવસમાં નાયબ પશુપાલન નિયામક શ્રી જિલ્લા પંચાયતની કચેરી ખાતે જમા કરાવવાના રહેશે. જો 21 દિવસમાં અરજી પ્રિન્ટ સાથે જરૂરી ડોક્યુમેન્ટ જમા નહીં કરવામાં આવે તો અરજી રદ કરવામાં આવશે. એટલે મિત્રો, ફોર્મ ભર્યા પછી તમારે 21 દિવસની અંદર ડોક્યુમેન્ટ જમા કરાવી દેવું. ડોક્યુમેન્ટ લિસ્ટ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી જોઈ લેવું. ત્યાર પછી મિત્રો, યોજનાની પાત્રતા શું હોવી જોઈએ? તો કે ફક્ત ગાય અને ભેંસ વર્ગના પશુઓ માટેની નિભાવ સહાય જે તે સંસ્થાને જ આપવામાં આવશે. કોઈપણ સંજોગોમાં વ્યક્તિગત ધોરણે નિભાવતા પશુઓ માટે સહાય આપવાની રહેશે નહીં. એટલે મિત્રો, આ સહાય માત્ર સંસ્થાને જ મળવાપાત્ર થશે. તમારા ઘરે વ્યક્તિગત પશુઓ છે તેના માટે આ સહાય મળશે નહીં. અને સંસ્થાની પાત્રતા પણ નીચે મુજબ હોય તો જ સહાય મળશે, જેમાં સંસ્થા મુંબઈ પબ્લિક ટ્રસ્ટ એક્ટ 1950 અથવા ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ 2011 હેઠળ નોંધાયેલી હોવી જોઈએ. તેમજ સંસ્થાની નોંધણી 31/3/2022 પહેલાં થયેલ હોવી જોઈએ અને તેનું પ્રમાણપત્ર પણ હોવું જોઈએ. ત્યાર પછી સંસ્થા પાસે જેટલા પશુઓ હોય તે મુજબ પશુઓની સારવાર માટે જરૂરી સાધનો અને વ્યવસ્થા હોવી જોઈએ. તો મિત્રો, આવી રીતે રાજ્યમાં પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળા કે પાંજરાપોળ ખાતે રાખવામાં આવતા ગાય અને ભેંસ વર્ગના પશુઓ માટે નિભાવ સહાય આપીને આર્થિક રીતે મદદરૂપ થવાના હેતુથી ગૌસેવા અને ગૌચર વિકાસ બોર્ડ દ્વારા આ yojana અમલમાં મૂકવામાં આવી છે. જો મિત્રો yojana વિશે કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.